કેવું? જો અને કરે, એ બધામાં ભળે. જોવે ને પછી કરે, બીજા જોયા વગર કરે અને ઈરા ફસાઈ રહે એમ. અને પેલો જોકર છે એ બધી બાજી જોવે ને પછી મોય ભળાય, એટલે બધી બાજી સુધરી જાય. પણ પત્તા 52ની અંદર ચાર ભાગ પાડ્યા છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષના. ચાર જુગ છે કે ચાર નામ, રૂપ ને ગુણ ને ચોથું પદ છે અવિનાશ. આ ચાર ચારનો ભાગ પાડ્યો છે ને, એમાં એ ચારે ભાગ બાજીમાં પાડ્યા છે, પણ પત્તા 13 જ છે. ચાર ભાગના કલર લાલ અલગ અલગ છે. એક લાલ કલર છે, કાળો કલર છે, ફૂલી કલર છે અને ચોકડી કલર છે. કાળા કલરને એવું કીધું છે કે જીવનમાં મનુષ્યનો અવતાર મળ્યો હોય તો કોઈ કાળું કામ ના કરતા. અને પરમાત્માએ તમને કદાચ આલી હોય ધન સંપત દોલત કે કોઈ હીરા મણેક કે ઘોડા ગાડી કે હાથી કાલ્યા હોય ને, તો એના ઉપર ફૂલણજી થઈને ફરતા નહીં, એનો ફૂલીનો કલર બનાવ્યો છે. જે લાલ કલર છે ને એ ભગવા ભેખની નિશાની છે સાહેબ. લાલી મેરે લાલન કી મેં દેખ મેં હો ગઈ લાલ, લાલી દેખન મેં હો ગઈ તો મેં ભી હો ગઈ લાલમ લાલ. સાહેબ, એ લાલ છે મારા ભગવા ભેખની નિશાની છે. અને ત્રણ વસ્તુ તમને પદ, પૈસો અને પ્રતિષ્ઠા, આ ત્રણ તમને મળી જાય ને તો એના ઉપર ચોકડી ના મારતા, એટલે ચોકડીનો કલર આલ્યો. પણ જે 13 પત્તાની અંદર જે રમત છે ને, એમાં આપણા જીવનમાં 13, જે વખત પાંડવોને 13 વર્ષનો વનવાસ આલ્યો હતો ને, એ 13 પત્તામાં આલ્યો હતો. રમ્યા તા તાણા આલ્યો હતો ને, રમતા નતું આવડ્યું તાણા ને. અને એમાં પહેલો એકો આવે છે. આપણા શરીરના, આ શરીરની અંદર પહોંચે ભૂતમાં જે એકલો છે, એકો છે, એ આત્મા છે. એના વડે બધું છે. શરૂઆત જ એથી થાય છે, એકડાથી જ થાય ને. કારણ કે શૂન્ય ગણતરીમાં પહેલું આવતું શૂન્ય છે, એ આત્માની પાછળ લાગે તો ગણતરીમાં આવે, આગળ લાગે તો ગણતરીમાં આવે. એકડાની આગળ 10 જીરો લગાવે તો શું કરવાના? ચેક કોકને લશો હોય, પણ એકડાની મોરે 10 જીરો લગાયા હોય તો કોઈ કોમન નહીં, પણ પાછળ લગાયા હોય તો ચેક પાસ થાય. એમ આત્મારૂપી એકો છે. આ શરીરની અંદર જે આવન જાવન થઈ રહ્યું છે એ શ્વાસનો ઉશ્વાસ છે, જેને ઓહમ સોહમ કો, ઈંડા પીંડા કો, ચંદ્રન સૂર્ય કો, એ બે છે ને એ દૂરી છે. મૂળ ઘરની અંદર સુરતા જ્યારે પ્રગટ થાય ને એને સૂક્ષ્મણા કહીએ. ઓહમ સોહમને રણુકાર પણ કહીએ છીએ, બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ કહીએ છીએ. આ ત્રિવેણીનું જે ત્રિવેણીના ઘાટમાં જે લે છે ને એને ત્રિવેણીની તીરી બનાવી છે.
ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર. અને ઓમય જુઓ તો મૂળ રે ગમરમાં ચાર ચોકીઓ વાળી, જો ગુણપતિ આસન હરિયા. એક ચોકીથી તમે જોઈ શકો છો, એક ચોકીથી તમે સૂંઘી શકો છો, એક ચોકીથી તમે બોલી શકો છો અને એક ચોકીથી સાંભળી શકો છો. આ ચારેય ચોકીનો ચોગો બનાવ્યો. પાંચ તત્વ છે, એનું શરીર બન્યું છે, એનો પંજો બનાવ્યો છે. હવે આ પંજાથી પાંચ તત્વથી શરીર તો બન્યું છે, પણ સઠ્ઠો એવો છે ને જે જેના વડે આર્યું ચાલે છે, એ નરમય નહીં કે નારીમય નહીં. હવે નરમય ના હોય કે નારીમય ના હોય એને તમે શું કહો? હાલ મેળો ભરણો આજ અને એ ભેળા થયા હોય કે આ નરમય નહીં કે, અને એવો પરમાત્મા નરમય નહીં કે નારીમય નથી, એનો સક્કો બનાવ્યો. સાત સમુદ્ર છે, ગુવાટા મારી રહ્યા સાહેબ. કોઈ પવન દ્વારા મારી રહ્યો છે, કોઈ પાણી દ્વારા મારી રહ્યો, કોઈ દૂધ દ્વારા મારી રહ્યો, કોઈ લોહી દ્વારા મારી રહ્યો છે, કોઈ રક્ત દ્વારા મારી રહ્યો છે. સાતે સાત સમુદ્ર ઘૂઘવાટા મારી રહ્યા છે મોય. અને ગુરુ મહારાજના જોડે જો ને તો હરેક માણસના શરીરમાં છ છ ગુરુ છે, પણ હાથમાં ના મળે ત્યાં સુધી કલ્યાણ ન થાય. એક મા ગુરુ, એક બાપ ગુરુ, એક દયણ ગુરુ, એક વિદ્યા ગુરુ, એક કંઠી બોધે એ ગુરુ હાથમાં છે સદગુરુ. આનો હત્તો બનાવ્યો. હવે પોત તત્વ 300 ગુણ, આઠનો બન્યો છે આ શરીરનો ઠાઠ, એનો બનાવ્યો અઠ્ઠો. હવે આઠ સાથે એક જૂટે ને એટલે રામ નવમી આવે, રામસની નવમો આવે છે અને નવે દરવાજાની રમત ચાલુ કરી નાખે. એમ શરીરમાં નવે નવ દરવાજા છે, 2, 4, 6, 7, એક લિંગ દ્વાર ને ગુદા દ્વાર. આ નવે નવ થી બધી નવી નવી રમતો થાય. આ બંધ ન થાય થયો સુધી દસમો દેખાય. અને નવકુળ નાગ પણ મોય અંદર છે. શરીરની અંદર જે માના ગર્ભમાં બાળક રહે એ 9 મહિના રહે, દસમા પ્રગટ થાય. નવખંડ ધરતી છે, માતાજીની પલ્લી ભરો તો નવખંડની દહમી ના ભરાય. એમ એનો નવો બનાવ્યો. પણ જો નવે દરવાજાની રમત તમે જોણી જો ને દસમા મળો ને, એટલે પેલો પહેલો હતો ને આત્મા એ તમારી જોડે આવે છે એટલે દસમા પાછો. અને એની જોડે શું લાગે? શૂન્ય લાગે, શૂન્ય. એને કીધું કે હવે તું શૂન્ય, તારે બખાડો કરવાનો નહીં, તું હોભળ ગુરુની શૂન્ય થઈને હોભળ. ગુરુ આગળ બકબક ન કર તને નિમેળ પડે. શૂન્ય થઈ જાતું તો જ તને 11મું મન છે ને એ ગુલામ છે. બાજી પત્તામાં 11મો છે એ ગુલામ છે, અને મન છે એ ગુલામ છે. તો જ તું શૂન્ય થાય, તો જ આ મન પકડાહે. મન છે એવું શું છે એમાં તો મન તને ખબર પડશે. અને મન ગુલામ થઈને જો કદાચ ખબર પડી જાય ને તો 12મી બે ગમની ખબર પડે. બે ગમ જેને રાણી કીધી છે, અને રાણી એ જ ગુરુ મહારાજ સુરતા પ્રગટ કરે. એ સુરતા દ્વારા જ મન કબજામાં આવે. અને જો મન કબજામાં આવે ને તો 13મો બાદશાહ થઈ જાય રહ્યો.
આ બાદશાહ તમે છો ખરા. અને તેરે તેર પત્તોનો ચાર ગુણા સરવાળો મારો ને તો 52 થાય. આ ચારેય જુગોથી આ 52ની રમત બાજી પત્તર રમે છે, પણ જોકરને મોય ભેળો લેતા નહીં, એટલે બાજી રમ રમ કરે, કોઈ જીતે ને કોઈ હારે. એક ટૂંકું દૃષ્ટાંત કહીને વાળીને વિરામ આલું. ગામમાં એક.